Navsari અગ્રવાલ કોલેજ ખાતે વંદે માતરમ એકસો પચાસની ઉજવણી ધારાસભ્ય રાકેશ દેસાઈની ઉપસ્થિતિમાં વંદે માતરમના મૂળ સ્વરૂપના સમૂહગાન સાથે સ્વદેશીની શપથ ગ્રહણ કરવામાં આવી હતી. રાષ્ટ્રીય સ્વતંત્રતા દરમિયાન રાષ્ટ્રગીત વંદે માતરમના માધ્યમથી સમગ્ર સ્વતંત્રતા ચળવળ એક તાંતણે બંધાઈ હતી અને એક નવી ઊંચાઈ હાંસલ કરી હતી. ભારતનું રાષ્ટ્રગીત આપણા સમગ્ર દેશ માટે રાષ્ટ્રીય ગૌરવની બાબત છે, ત્યારે રાષ્ટ્રગીતના સન્માનમાં વિવિધ કાર્યક્રમની ઉજવણી કરવાની વડાપ્રધાનશ્રીએ પ્રેરણા આપી છે, જેના ભાગરૂપે રાષ્ટ્રગીત વંદે માતરમ એકસો પચાસની રાષ્ટ્રવ્યાપી ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર ગુજરાત સહિત Navsari અગ્રવાલ કોલેજ ખાતે વંદે માતરમના મૂળ સ્વરૂપના સમૂહગાન સાથે સ્વદેશીની શપથ ગ્રહણ કાર્યક્રમ ધારાસભ્ય રાકેશ દેસાઈની ઉપસ્થિતિમાં યોજાયો હતો.
यह संकल्प लेता हूं कि अपने दैनिक जीवन में अधिकतम भारतीय उत्पादों का उपयोग करूंगा और आयातित वस्तुओं को जगह से देसी विकल्प अपनाऊंगा। घर, काम और समाज में भारतीय उत्पादों को प्राथमिकता दूंगा और गांव, किसान तथा कारीगरों का समर्थन कर स्थानीय उद्योग को बढ़ावा दूंगा। युवाओं और बच्चों को स्वदेशी अपनाने के लिए प्रेरित कर नई पीढ़ी तक इसका महत्व पहुंचाऊंगा। पारिवारिक और सामाजिक जीवन में भारतीय भाषाओं का प्रयोग करूंगा। पर्यावरण के प्रति सजग रहकर स्वदेशी और प्राकृतिक अनुकूल उत्पादों का प्रयोग करूंगा और देश के पर्यटन स्थलों को प्राथमिकता दूंगा। Thank you. जय हिंद, जय भारत।
દેશની રાષ્ટ્રીય ભાવનાને ઉજાગર કરતું રાષ્ટ્રીય ગીત વંદે માતરમ ના આજે દોઢસો વર્ષ થયા છે. એને માટે સમગ્ર ભારત દેશમાં સાડા દસ, દસ ત્રીસ કલાકે એનું સામૂહિક પઠન થયું. અહીં પણ Navsari ખાતે અગ્રવાલ કોલેજ ખાતે આ વંદે માતરમ ગીતનું સામૂહિક પઠન કરવામાં આવ્યું.
આ વંદે માતરમ ગીત દોઢસો વર્ષ પહેલાં બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાય દ્વારા એની રચના કરવામાં આવી અને પ્રથમવાર રવિન્દ્રનાથ ટાગોરે એનું પઠન કર્યું હતું. આ ગીત, વંદે માતરમ ગીત, ભારત માતાને આરાધના કરતું એક રાષ્ટ્રીય ગીત છે. આ ભારત માતાને પરમ વૈભવે લઈ જવા માટે જે ભારત માતાના દરેક સંતાનો કટિબદ્ધ છે, એને ઉજાગર કરતા આ ગીતને ખરેખર આ ઉજવણી દ્વારા આ રાષ્ટ્રીય ગીતને સમગ્ર ભારત દેશની જનતા આજે સામૂહિક પઠન કરીને આ ગીત પ્રત્યેની પોતાની શ્રદ્ધા અડગ છે એ બતાવવાનું કામ કર્યું છે. અસ્તુ, ભારત માતા કી જય.
Bureau report, N T C News Navsari.